નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા તાલુકાના બોરખડી ગામની સીમમાંથી પસાર થતા નેશનલ હાઈવે માર્ગ પર ટેન્કર પલટી ગયું. તાપી જિલ્લાના બાજીપુરાથી વ્યારા નેશનલ હાઈવે રોડ પર દહેજથી મહારાષ્ટ્રના માલેગાંવ ખાતે એસિડ ભરી લઈ જતું એક ટેન્કર હાઈવેની બાજુમાં પલટી મારી ગયું હતું. જે અકસ્માત કોઈ અજાણ્યા ડમ્પર ચાલકે પૂર ઝડપે ઓવરટેક કરતા ટેન્કરના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા થયો હતો, જેમાં ટેન્કરના ચાલક ઉદયકુમારનો ચમત્કારિક બચાવ થયો હતો અને સદનસીબે અકસ્માતમાં કોઈ મોટી જાનહાનિ થઈ ન હતી, જેની માહિતી બે કલાકની આસપાસ મળી હતી. તાપી મહિલા પોલીસ વિભાગ દ્વારા નવા બસ ડેપો તેમજ એસટી બસમાં ખાનગી મુસાફરી કરી ડીકોય ગોઠવી તપાસ હાથ ધરાઈ. તાપી જિલ્લા મહિલા પોલીસ વિભાગ દ્વારા એસટી બસ ડેપો અને એસટી બસમાં મુસાફરી કરતા મહિલાઓ સાથે જાતીય સતામણી, ચેન સ્નેચિંગ સહિતના વિવિધ ગુનાઓ બનતા હોય છે, જે ગુનાઓ અટકાવવા અને આરોપીને ઝડપી પાડવા મહિલા પોલીસ વિભાગ દ્વારા ખાનગી કપડાં પહેરી ડેપો પર નજર રાખી તેમજ બસમાં મુસાફરી કરવામાં આવી હતી, જેની માહિતી ચાર કલાકની આસપાસ મળી હતી. તાપી જિલ્લાના ઘણી ગામના રાજપૂત સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર અપાયું. તાપી જિલ્લાના ઘણી ગામના રાજપૂત સમાજના લોકોએ મોટી સંખ્યામાં ભેગા થઈ સેવા સદન ખાતે પહોંચી મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી, જેમાં રાજકોટના ભાજપના લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા અપાયેલ નિવેદનના વિરોધ કરી રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ કરી આવેદનપત્ર આપ્યું હતું, જેમાં ઘણી ગામના રાજપૂત સમાજના ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા, જેની માહિતી ચાર કલાકની આસપાસ મળી હતી. તાપી એલસીબી પોલીસે દમણથી દારૂના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી લીધો. તાપી જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફના માણસોને મળેલી બાતમીના આધારે દમણની એક હોટલમાંથી સોનગઢ પોલીસ મથકમાં દારૂના ગુનામાં વોન્ટેડ આરોપી કિરણ મણિલાલ ચૌધરી રહે બોરખડીને ઝડપી લઈ એલસીબી ઓફિસ ખાતે લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જેની માહિતી ત્રણ કલાકની આસપાસ આપવામાં આવી હતી. ખેરવાડા રોડ પર ચાલતા એકવીસ વર્ષીય યુવકને ટ્રકે ટક્કર મારતા યુવકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. સોનગઢ તાલુકાના ખેરવાડા ગામની સીમમાંથી પસાર થતા રસ્તા પર એક અજાણ્યા ટ્રકે પગપાળા ચાલતા યુવક મહેશભાઈ વસાવાને પાછળના ભાગેથી ટક્કર મારી દેતા ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં યુવકની ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું છે. બનાવને લઈ પોલીસે ટ્રકના ચાલક સામે ગુનો દાખલ કર્યો છે, જેની માહિતી ચાર કલાકે પ્રાપ્ત થઈ હતી. સોનગઢ પોલીસ મથક ખાતેથી ડીવાયએસપી સહિતના અધિકારીઓની હાજરીમાં ફ્લેગ માર્ચ નીકળી. તાપી જિલ્લાના સોનગઢ નગરના અલગ અલગ વિસ્તારોમાં પોલીસ અધિકારી અને કર્મચારી તેમજ સીઆઈએસએફ સહિતના સુરક્ષા જવાનોની હાજરીમાં ફ્લેગ માર્ચ કાઢવામાં આવી હતી, જે ફ્લેગ માર્ચ લોકસભાની ચૂંટણી અંતર્ગત નીકળી હતી, જેની માહિતી ડીવાયએસપી ઈશ્વર પરમાર દ્વારા આપવામાં આવી હતી, જે વિગત ચાર કલાકે પ્રાપ્ત થઈ હતી.
આગામી લોકસભા ચૂંટણી દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તથા નગરજનોમાં ભયમુક્ત વાતાવરણમાં નગરજનો મતદાન કરી શકે તે માટે આજરોજ સોનગઢ ટાઉનમાં સીઆઈએસએફની ટુકડી તથા સ્થાનિક પોલીસના માણસો સાથે રાખી અને શહેરના જે મુખ્ય માર્ગો છે તે સમગ્રને આવરી લઈ અને એક રૂટ માર્ચ રાખવામાં આવી હતી, જેમાં હાથી ફળિયું, મેઇન બજાર, પારેખ ફળિયું, જૂના ગામ, મુસ્લિમ ફળિયું અને શાક માર્કેટ સહિતના વિસ્તારો આ રૂટ માર્ચની અંદર આવરી લેવામાં આવ્યા.
ટોકરવા ગામેથી બાઇક પર લઈ જવાતો કેફી પીણા સાથે એક આરોપીને ઝડપી પોલીસે ત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો. સોનગઢ તાલુકાના ટોકરવા ગામની સીમમાંથી પસાર થતા રસ્તા પર એક બાઇકને પોલીસે ઊભી રાખી તેની તપાસ હાથ ધરી હતી, જેમાંથી પોલીસને કેફી પીણું મળી આવતા પોલીસે ત્રીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી અનિલ ગામિતને ઝડપી લીધો છે, જેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી, જેની માહિતી ચાર વાગે પ્રાપ્ત થઈ હતી. આશાવાડી વિસ્તારમાંથી એક કોબરા જાતિના ઝેરી સાપનું ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરવામાં આવ્યું. વ્યારા શહેરના આશાવાડી વિસ્તારમાં એક પરિવારના ઘરમાં એક ઝેરી સાપ નજરે પડ્યો હતો, જેને લઈ તેમણે જીવદયાના સભ્ય મિતેશભાઈનો મોબાઈલ ફોન દ્વારા સંપર્ક કરતા ઘટના સ્થળે પહોંચેલા જીવદયાના સભ્યએ ભારે જહેમત બાદ કોબરા જાતિના ઝેરી સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જેની વિગત પાંચ વાગે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લા ચૂંટણી અધિકારીની હાજરીમાં સેવા સદનના હોલમાં બેઠક યોજાઈ. તાપી જિલ્લાના સેવા સદનના હોલમાં જિલ્લા ચૂંટણી અધિકારીની હાજરીમાં રાજકીય પાર્ટીના પ્રતિનિધિઓ અને અન્ય અધિકારીઓની હાજરીમાં બેઠક યોજાઈ હતી, જેમાં ઈવીએમ અને વીવીપેટનું ફર્સ્ટ રેન્ડમાઇઝેશન કરાયું હતું, જેમાં રાજકીય પ્રતિનિધિઓ સહિત અધિકારીઓ હાજર રહ્યા હતા, જેની માહિતી ચાર કલાકે આપવામાં આવી હતી. જિલ્લા કલેક્ટરે વહેલી સવાર અને મોડી સાંજના ટ્યુશન ક્લાસીસ પર પ્રતિબંધ મૂક્યો. તાપી જિલ્લા કલેક્ટર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં તાપી જિલ્લામાં ચાલતા વહેલી સવારના અને મોડી સાંજના ટ્યુશન ક્લાસીસ પર પ્રતિબંધ મૂકી અલગ અલગ નિયમોના અધીન પ્રતિબંધ મૂક્યો છે, જે જાહેરનામાનું ચુસ્તપણે પાલન કરવા અનુરોધ કરાયો છે, જેની માહિતી ચાર કલાકે પ્રાપ્ત થઈ હતી. ઉકાઈ કેસરી નંદન ખાતે એસઓજી પોલીસે એક મકાન માલિક સામે જાહેરનામા ભંગનો ગુનો દાખલ કર્યો. તાપી જિલ્લા એસઓજી ટીમના માણસોને મળેલી બાતમીના આધારે ઉકાઈના ગુણસ્તા ખાતે આવેલ કેસરી નંદનના મકાન નંબર બસો સોળના જે તે માલિકે ભાડે આપી હતી, જેની નોંધ કાયદાકીય રીતે કોઈપણ જગ્યા નહીં કરાવતા દુકાન માલિક મૃત્યુંજય હોસામાની વિરુદ્ધ જાહેરનામા ભંગ હેઠળનો ગુનો દાખલ કરાયો છે, જે માહિતી પાંચ વાગ્યાની આસપાસ મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.